ઓર્ગન સિટી તરીકે ઓળખાતા સુવૃત્શ શહેરમાં વધુ એક અંગદાનનો ઉમેરો થયો છે અંગદાનથી ત્રણ લોકોને નવું જીવન મળ્યું છે ઓર્ગન ડોનેશનના અપ્રેસર રહેતા સ્વૃત્ત શહેરમાં એક અંગદાનને ત્રણ લોકોને નવજીવન આપ્યું છે શહેરના ત્રીસ વર્ષીય યુવા ધર્મેન્દ્ર નિષાદના પરિવારે તેમના અંગદાનનો નિર્ણય લઈને માનવતાની અનોખી મિસાલ કાયમ કરી છે ધર્મેન્દ્ર નિષાદ ઘરે દાદર ચડી વખતે પડી ગયા હતા જેના માથાના ભાગમાં ગંભીર ઈઝા હતી આ ઘટનાને કારણે તેઓ બેન્ડેડ થયા હતા આ મુશ્કેલ સમયમાં પણ જીવનદીપ ઓર્ગેન ડોનેશન ફાઉન્ડેશનના પ્રતિનિધિઓએ અંગદાનના મહત્વ વિશે પરિવારને સમજ આપી અને પરિવારે અંગદાન કરવાનો શ્રેષ્ઠ નિર્ણય લીધો નિષાદ પરિવારે ધર્મેન્દ્રની બે કિડની અને દાનમાં આપ્યા છે જેના દ્વારા ત્રણ જુદા જુદા રોગીઓને નવું જીવન મળશે આ અંગદાન જીવનદીપ ઓર્ગેન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવેલું પચીસમું અંગદાન છે આ ઘટનાએ ફરી એકવાર માનવતા અને પરોપકારની ભાવનાનો પરિચય કરાવ્યો છે મૃત્યુ પછી પણ અંગદાન દ્વારા બીજાને જીવન આપવાનો નિર્ણય સમાજ માટે એક મહત્વપૂર્ણ સંદેશ છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત વિપુલ તળાવિયા જીવન દીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સુરત ગતરોડ ડાયમંડ હોસ્પિટલ થી ડોક્ટર હરેશ પાગડા સાહેબ ફોન આવેલો કે અમારે ત્યાં એક બ્રેન્ડેડ પેશન્ટ છે તો આપ આવો તો આપણે બધા સાથે મળીને તેઓને સમજાવીએ હું અમારી ટીમના પીએમ ગોંડલિયા ડોક્ટર નિલેશ કાછડિયા સાહેબ ડાયમંડ હોસ્પિટલના ચેરમેન શ્રી સીપી વાનાણી સાહેબ ડૉક્ટર હર્ષ ભાગડર સાહેબ દિનેશભાઈ નાવડિયા માવજીભાઈ માવાણી સહિત તમામ લોકોના યથાર્થ પ્રયત્નોથી અંગદાનની સંમતિ મળી હતી વિશેષ આ ધર્મેન્દ્રકુમાર બત્રીસ વર્ષીય યુવાન હતા તેઓનું આકસ્મિક બ્રેન્ડેડ થતાં તેઓના થકી ત્રણ લોકોને નવજીવન મળ્યું છે લિવર અને બંને કિડનીઓનું દાન આઇકેડીઆરસી અમદાવાદ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું